તો હલો મિત્રો, આપણી ચેનલની અંદર જે ટાઇટલ વાદળી કલરની અંદર જે તમને જોવા મળી રહ્યું છે, મેં જે લખાણ કર્યું છે, ઘણા બધા લોકોને નથી આવડતું કે તમે આ ટાઈપનું લખાણ કઈ રીતે કરો છો. જેવી રીતે અહીંયા સ્ક્રીનમાં જોઈ રહ્યા છો, વાદળી કલરની અંદર મેં લખેલું છે, જો ફેસબુકની લિંક મૂકેલી છે, એની અંદર જે મેં ટાઇટલ લખેલું છે, મારું નામ લખેલું છે, ટેકનીકલ જય ગોગા વાદળી પટ્ટીમાં લખેલું છે. તો ઘણા લોકોની કોમેન્ટ છે અને મને મેસેજ પણ આવેલા છે કે આ જે વાદળી કલરમાં લીટી અને જે વાદળી કલરમાં તમે લખો છો, તો અમે કોઈ પણ એપ્લિકેશનની લિંક મૂકીએ તો અમારે વાદળી કલરનું સેટિંગ મતલબ અહીંયા નથી થતું. તો એનું શું કારણ અને મિત્રો આ લખવાથી આપણી ચેનલની અંદર શું ફાયદો થાય છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. મિત્રો ચેનલની અંદર બન્યા રહેજો અને યુટ્યુબ પોલિસી વિશેની તમારે માહિતી મેળવવી છે, એટલે કે યુટ્યુબની અંદર આગળ વધવું હોય તો કઈ આપણે ધ્યાન રાખવાની છે, તો એની આપણી ચેનલ છે અલગ મિત્રો, ટેકનિકલ આરડી રાઠોડ, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની માહિતી મળી રહેશે. તો મિત્રો દરેક વિડીયોની અંદર અહીંયા તમે મારા દરેક વિડીયોમાં અહીંયા ક્લિક કરું, જો બધા વિડીયો ઉપર અહીંયા બધા જે મારા વિડીયો છે એ ગમે તે વિડીયો ઉપર હું ક્લિક કરું છું અહીંયા, તો આપણે પ્લે નથી કરવાનું, તો અહીંયા આપણે વધુમાં જઈને તમે આપ જોઈ શકો છો અહીંયા મોર ઉપર ક્લિક કરવું તો જેની અંદર વાદળી પટ્ટીમાં તમને આ ટાઈપનું જોવા મળે છે. જો ટાઇટલ વાદળી કલરમાં છે, ટેકનીકલ જય ગોગા જોવા મળે છે, ટોપ સેટિંગ યુટ્યુબ, અને એક લિંક પણ મૂકેલી છે મારા ફેસબુક માટે તમારે સંપર્ક કરવા માટે. તો આ વાદળી કલરની પટ્ટી ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને જોવા નથી મળતી, તો એના માટે આપણે શું કરવું ને એનાથી આપણને શું ફાયદો થાય છે, તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ વિશેની કોઈ પણ તમારે ગુજરાતીમાં માહિતી મેળવવી હોય તો દરેક માહિતી મિત્રો છે ને ગુજરાતીમાં મળી રહેશે અને કોઈ પણ ફેક માહિતી નથી. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો આગળ વધે ને ગુજરાતી અને ઘરે બેઠા બધું સેટિંગ કરી શકે ને એવી દરેક માહિતી આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો આ જુઓ અહીંયા આપ સેટિંગ અહીંયા પહેલું તો આ જે લિંક છે, તો લિંક મૂકવાથી ફાયદો એ છે કે એની પર જેવું હું ક્લિક કરું ને એટલે સીધું મારું પેજ ખુલી જાય, બરોબર છે. બીજા નંબરમાં આ વાદળી પટ્ટી છે, આમાં ટેકનીકલ જય ગોગા લખેલું છે, દાખલા તરીકે એની ઉપર ક્લિક કરું છું તો જેટલી પણ મારી ટેકનિકલની વિડીયો છે ને તમારી સામે આવી જશે. જો એટલો ફાયદો થાય છે ને તો મિત્રો વાત વ્યૂઝ કઈ રીતે વધે આવી રીતે મિત્રો આપ જુઓ, જેટલી પણ ટેકનિકલની મારી ચેનલ્સમાં જેટલી પણ વિડીયો છે ને આવી રીતે તમારી સામે આવી જશે, એટલો ફાયદો છે. એટલે ચેનલની અંદર જે નામ એ પણ કામ કરે છે અને પ્લેલિસ્ટ પણ આવી રીતે કામ કરે છે. આપ જોઈ શકો છો અહીંયા મારું ટેકનીકલ જય ગોગા, જે લોકો સર્ચ કરે ને ખાલી ટેકનીકલ જય ગોગા એટલે આ બધી જ વિડીયો એમની સામે આટલી બધી વિડીયો આવી જાય છે. એટલે મહત્ત્વની વાત છે પેલું કે નામ તમે ચેન્જ નથી કરવાનું, કોઈ પણ નામ રાખો ને એને આગળ હેશટેગ લગાવવાનું રહેશે. હેશટેગ કઈ રીતે લગાવવાના છે જુઓ અહીંયા ટેકનીકલ જય ગોગા ખરું, પણ એને આપણે જગ્યા એટલે કે સ્પેસ વચ્ચે જગ્યા નથી છોડવાની. જો તમે જગ્યા છોડશો ને તો આ વાદળી કલરની પટ્ટી થશે નહીં. ત્યાર પછી મિત્રો બીજું જો આ ટેકનિકલ યુટ્યુબ ચેનલ લખેલું છે, તો યુટ્યુબ ચેનલ ઉપર જેવું કોઈ પણ લોકો ક્લિક કરે છે એટલે યુટ્યુબની અંદર મિત્રો આ બીજાની વિડીયો છે ને એની સાથે સાથે મારી પણ વિડીયો એની અંદર જોવા તમને અમુક અમુક જગ્યાએ મળી રહેશે. જેવી રીતે અહીંયા જોવામાં તમે જે નીચે જશો ને જો ઉપર ઉપર પણ એક વિડીયો આવી ગઈ અહીંયા, જો એક વિડીયો અહીંયા છે, જેટલા લોકો સર્ચ કરે ને એ બધાને મિત્રો એક એક મારી વિડીયો આવી રીતે જોવા નીચે મળી રહેશે. ક્યાંક ને ક્યાંક મારી વિડીયો મિત્રો આવી રીતે જોવા મળે, એટલે એ પ્લેલિસ્ટ બનાવવું પણ જરૂરી છે. ત્યાર પછી મિત્રો જુઓ અહીંયા એક ઓપ્શન તમને ખાસ કરીને એ છે કે આ જે વાદળી કલરની પટ્ટી ટાઇટલ છે, એક તો ટાઇટલ, હું ટાઇટલ ઉપર ક્લિક કરીશ ને તો ટાઇટલ ઉપર મારી આ વિડીયો છે ને તમારી સામે પણ આવી જશે. તો આપણે કઈ રીતે લખવાનું છે મિત્રો, ખાસ કરીને પહેલું તો જો તમે કોઈ એપ્લિકેશનની લિંક તમે મેકો છો આની અંદર, તો યુટ્યુબની નવી અપડેટ આવી ગઈ છે. કોઈ એપ્લિકેશન એટલે કે કોઈ વેબસાઇટની લિંક તમે નથી મેકી શકતા, કારણ કે જે તમે વેબસાઇટ મૂકો છો ને મિત્રો એ તમને ખ્યાલ છે કે સરકારી ના હોય, એટલે વેબસાઇટની લિંક હવે તમે તમારા વિડીયોના નીચે નથી મૂકી શકતા. અને અમુક એપ્લિકેશનની પણ મિત્રો પરમિશન નથી હોતી, એટલે તમારે મિત્રો અહીંયા લિંક તમે નથી મૂકી શકતા. અને લિંક મૂકો છો તો આ ટાઈપની વાદળી કલરમાં પટ્ટી જોવા મળતી નથી. તો એના માટે એક અલગ ઓપ્શન આવે છે મિત્રો, એના માટે વેરિફિકેશન અંદર કરવું પડે છે. જેવી રીતે આપણે ટુ સ્ટેપ વેરિફિકેશન કરીએ અથવા થંબનેલ વેરિફિકેશન કરીએ ને એવી રીતે અંદર તમારે વેરિફિકેશન કરવું પડે છે. એની પણ એક વિડીયો આપણે અંદર બનાવેલી છે, તમે જોઈ લેજો. અને વધુ પણ આપણે વિડીયો બનાવવાની કોશિશ કર્યું, કારણ કે આપણી પાસે પ્રોબ્લેમ આવી નથી એટલે મેં હજી વિડીયો બીજી નથી બનાવી. તો આવી રીતે તમારે એને એના માટે જો હું તમને ચેનલમાં લઈ જઉં છું ને કઈ રીતે આપણે લખવાનું છે. તો ચલો મિત્રો અહીંયાથી હું મારી ચેનલને ઓપન કરું છું અને જે વાદળી કલરમાં લખવાનું છે આપણે કઈ રીતે લખવાનું છે, તો ખાસ કરીને હું મારી ચેનલને લોગિન કરી લઉં છું અહીંયાથી. તો ચલો આપણે ટેકનીકલ જય ગોગાને લોગિન કર્યું છે. અહીંયા કોઈ પણ આપણી વિડીયો લઈ લીધી છે, વિડીયો તમારી સામે અહીંયા લાવી છે. તો અહીંયા પેન્સિલવાળા આઇકન ઉપર મેં ક્લિક કર્યું છે. પેન્સિલવાળા આઇકન ઉપર મેં ક્લિક કરીને તમને એક ઓપ્શન મળે છે, ખાસ કરીને જો અહીંયા વર્ણ લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કરી એટલે બધી માહિતી મેં અહીંયા લખેલી છે, બરોબર. હવે આ જે માહિતી એમાં એક જો અહીંયા ભલે અહીંયા વાદળી કલરમાં નથી દેખાતું, પણ આ વાદળી કલરમાં પટ્ટી છે. અને પછી આ બધા ટેગ જુઓ હેશ આગળ લગાવેલું છે, ખાસ કરીને હેશ લગાવવાના, જેથી તમારી ચેનલની અંદર સર્ચમાં આવે અને વધુ લોકો વિડીયો જોવે. તો આવી રીતે તમારે મિત્રો હેશ લગાવવાનું છે અને જગ્યા છોડવાની નથી. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. અને યુટ્યુબ પોલિસી વિશે તમારે માહિતી જોઈએ છે તો ટેકનિકલ આરડી રાઠોડને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.